Himmatnagar માં arto fair ના ફાઉન્ડર હિતેશ પંચાલ તથા હોબી ઇન્ડિયાના મનીષાબેન પુરોહિત દ્વારા બાળકો માટે આર્ટ કેમ્પનું આયોજન મહાવીરનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બંને આર્ટિસ્ટોના માર્ગદર્શન હેઠળ બાળકોએ અલગ અલગ કલાકૃતિઓ બનાવી હતી અને તે કલાકૃતિઓ પ્રદર્શન પણ યોજાયું હતું, જેમાં બાળકોના વાલીઓએ પોતાના બાળકો દ્વારા બનાવેલી કલાકૃતિઓ નિહાળી આનંદ વ્યક્ત કર્યો હતો. આ કેમ્પમાં બાળકોને આર્ટ શીખવાની સાથે સાથે આર્ટ વિશે સચોટ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ક્લે આર્ટ, કેનવાસ પેઇન્ટિંગ સહિતની આર્ટ આ કેમ્પમાં શીખવામાં આવી હતી.
અમે Himmatnagar ની અંદર આર્ટ પ્રત્યે જે રસ ધરાવતા બાળકોને અમે અહીંયા સમર કેમ્પનું આયોજન કર્યું હતું, કે જેની અંદર 15 જેટલા બાળકોએ રસ લીધો હતો અને જેમાં અમે ક્લે વર્ક છે, કેનવાસ પેઇન્ટિંગ છે, વોટર કલર પેઇન્ટિંગ છે અને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ કેવી રીતે બનાવવી આર્ટમાં એ અમને શીખવાડ્યું હતું. ને એનું અહીં અમે નાનું એક પ્રદર્શન ગોઠવ્યું છે કે જેમાં વાલીઓ તથા જે આર્ટને રસ ધરાવતા લોકોએ અહીં બહુ નિહાળીને અને બાળકોને પ્રોત્સાહિત કર્યો છે.